નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ આદમી પાર્ટી દ્વારા Bodeli ની વિવિધ સમસ્યાઓને લઈને Bodeli મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જાણો શું કહે છે આમ આદમી પાર્ટીના નેતા રંજન તડવી. ધન્યવાદ.
આજે અમો Bodeli મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે Bodeliમાં જે અત્યંત ગંદકી જે ફેલાયેલી છે કે હાલોલ રોડ ઉપર જલારામ મંદિરથી કકોરેલિયા મંદિર પેટ્રોલ પંપ સુધી જે વેસ્ટ કચરો જે નાખવામાં આવે છે, મરેલા ઢોરો નાખવામાં આવે છે, તદુપ તદુપરાંત જે સ્ટેટ હાઈવે ઉપર જે લાઇટો જે છે તે જે બંધ છે, જેનાથી અનેકને એક્સિડન્ટો થાય છે. અને બીજું કે Bodeli તાલુકામાં ઔદ્યોગિક એકમો નથી. જે એક ઔદ્યોગિક એકમ હતું જે સરદાર સુગર ફેક્ટરી, તે પણ ભારતીય જનતા પાર્ટીના અનઘર વહીવટના કારણે, ભ્રષ્ટાચારના કારણે જે અત્યારે નષ્ટ થઈ ગયેલું છે અને એની મશીનરી અત્યારે સમગ્ર શેડ મશીનરી એ બધું અત્યારે એમપી જતું રહેલું છે. તો આમ આદમી પાર્ટી દ્વારા અમારી માગ છે કે અહીંના જે શિક્ષિત યુવાનો, જે બેકાર જે યુવાનો છે, એમને રોજી રોટી મળે અને એમને વડોદરા છે, વાઘોડિયા છે, હાલોલ છે, ત્યાં ના જવું પડે. એટલે અમારી સરકારને માગ છે કે અહીંયા Bodeli ખાતે અહીંયા ઉદ્યોગો સ્થાપે. બીજું કે અત્યારે જે કપાસમાં જે રજિસ્ટ્રેશન જે કાઢવાનું જે અત્યારે જે સરકારે જે સીસીઆઈ દ્વારા જે કરેલું છે, તો અમારું તો એવું કહેવું છે કે અમારા વડવાઓ વર્ષોથી કપાસ પકવતા હતા અને કપાસ વેચતા હતા, તો રજિસ્ટ્રેશનની કોઈ જરૂર નથી, તમે ગેટ ડિલિવરી રાખો. અને જે અત્યારે સરકારે જે સીસીઆઈ દ્વારા જે એપ આપેલી છે એ ડાઉનલોડ થતી નથી, કે જેથી કારણે ખેડૂતોને ઘણી અગવડ પડે છે. એડવોકેટ રંજનભાઈ તડવી, સંખેડા વિધાનસભા પ્રભારી.